Navsari જિલ્લામાં ઇતિહાસ રચાયો છે. મુંબઈ ahmedabad વચ્ચે દોડતી વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસને હવે નવસારીમાં પણ સ્ટોપેજ મળ્યું છે. સાંસદ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની રજૂઆતને પગલે રેલવે મંત્રાલયે આ મહત્વનો નિર્ણય લીધો છે. 23 ઓગસ્ટ 2025થી પ્રથમવાર નવસારી સ્ટેશન પર વંદે ભારતનું થોભાણ રહેશે. મુંબઈ અને ahmedabad બંને દિશામાં સ્ટોપેજ મળતા મુસાફરોને સીધો લાભ થશે. ખાસ કરીને રોજબરોજ મુસાફરી કરતા લોકો, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ અને બિઝનેસ ટ્રાવેલર્સ માટે આ નિર્ણય રાહતરૂપ બન્યો છે.
તારીખ 23 ઓગસ્ટના રોજ નવસારી ખાતે વંદે ભારતનો સ્ટોપેજ મળી રહ્યો છે, ત્યારે આપણે કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને સ્થાનિક ધારાસભ્યો, અનેક સંસ્થાઓ, અનેક પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો સાથે ખૂબ મોટી સંખ્યામાં સ્ટેશન પર હાજર રહીને એ ટ્રેનનું સ્વાગત કરવાના છે અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ એ ટ્રેનને નવસારી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન પણ કરાવવાના છે. ત્યારે મારી નવસારીના નગરવાસીઓને મારી ખાસ વિનંતી કે આ 23મી તારીખે સાંજે 5 કલાકે રેલવે સ્ટેશન પર હાજર રહીને આ કાર્યક્રમમાં આપ બધા જ શોભા વધારો એવી મારી આપ સૌને વિનંતી અને આપ સૌને મારો આમંત્રણ પણ છે. તો ચોક્કસ નવસારી રેલવે સ્ટેશન પર તારીખ 23મી તારીખે ચોક્કસ આવજો.